હેલો ફ્રેન્ડ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું ફરાળી ચેવડો. એ બી તમે તૈયાર લાઈન તો બધા ખાતા જ હશો, દુકાનમાં મળે એ તૈયાર જ તરત છીણીને જે લોકો બનાવતા હોય છે. અને આપણે જે સિઝનનો બનાવીએ બટાકાને છીણીને છીણીને પછી બનાવતા હોઈએ, સૂકવીને જ્યારે તળવો હોય ત્યારે સૂકવીને આપણે ડબ્બા ભરી લેતા હોઈએ, રાખીએ છીએ એ પ્રમાણે. પણ આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ ફરાળી ચેવડો. ની તમે ઘરે કોઈ લગભગ બનાવતું નહીં હોય, પણ તમે ટ્રાય કરજો આ રીતે બનાવવાનો, મસ્ત લાગે છે. શિંગદાણા મેં પહેલાં શેકીને લઈ લીધા છે, બધા ફોતરા ઉખાડી દીધા છે. પછી હું એને તળીશ. શેકીને તળવાના તો એનો ટેસ્ટ આખો અલગ આવે છે. પહેલાં આપણે બટાકા છીણી લઈશું. મોટા બટાકા લેવાના એટલે છીણવામાં તમારે ઇઝી પડે. આ રીતે બધા બટાકા આપણે છીણી લઈશું અને એમાં પાણીમાં નાખીને પછી આપણે તળીશું. અને બટાકા છીણો ત્યાં સુધી તમારે એક બાજુ તેલ મૂકી લેવા મૂકી દેવાનું. અને તેલ એવા વાસણમાં મૂકવાનું, થોડું મોટું વાસણ લેવાનું, કારણ કે લીલા બટાકા હોય ને એટલે આપણે તેલમાં નાખીએ ને એટલે ઉભરો આવે. જો નાનું વાસણ હશે તો તમારું તેલ ઉડીને બહાર આવશે, એટલે એ ધ્યાન રાખવાનું કે આપણે મોટું વાસણ જ લઈએ એમ. બટાકા મેં છીણી લીધા છે, બે મોટા બટાકા લીધા હતા. હવે એને આપણે પાણીમાં નાખી દઈશું, એટલે એનું બધું પાવડર જે હોય ને બટાકાનું એ નીકળી જાય, એટલે ચિકાસ ના પકડે કોઈ બી વસ્તુ અને તળવામાં બી તેલ ગંદુ ના થાય. આ રીતે આપણે ફટાફટ કોઈ દિવસ ફરાળ બનાવવું હોય અને કોઈ ઈચ્છા ના હોય કે ભાઈ આ વસ્તુ નહીં ખાવી, તો આ રીતે તમે ઘરે બનાવેલો ચેવડો મસ્ત ખાઈ શકો છો. તેલ આવે એટલે આપણે એમાં બટાકા મેં ધોઈને બરાબર જ લીધા હતા, એટલે આ પાણી કદાચ મેલું થાય ને તો ટેન્શન નહીં કરવાનું, અને ધોવું હોય તો બે ત્રણ પાણી તમારે ધોઈ લેવાનું. ચલો, તો મેં પાણીથી બરાબર ધોઈને ગંદુ પાણી નીકાળી લીધું છે. બટાકા તો આપણે અત્યારે નવા આવતા એટલે બરાબર ધોઈને જ લેવાના, નહીંતર માટી ચોટેલી હોય. આપણું તેલ આવી જાય એકદમ, એ વખતે તમારે અંદર નાખી દેવાનું, પણ પાણી જેટલું બને એટલું નિતારીને નાખવાનું. અને વાસણ મેં તમને કીધું એ રીતે તમારે મોટું જ લેવાનું. આ રીતે આપણે બે હાથેથી નિતારી લઈશું અને એને નાખી દઈશું સીધું તેલમાં, અને પછી ગેસ કરી દેવાનો ફૂલ, અને એનો ફીણ બેસવા દેવાનું. આ રીતે આપણે ઘરે તરત જ બટાકા છીણીને ચેવડો તૈયાર કરી શકીએ.
આપણો કેવડો તળાઈ રહેવા આવ્યો છે. હું તમને બતાવું કે કેવો થશે ક્રિસ્પી. આપણે હવે એને નીકાળી લઈશું તેલમાંથી. ચલો, આપણે પહેલો કોણ નીકાળી લઈશું. થોડો ઠરશે ને એટલે ક્રન્ચી થઈ જશે. અત્યારે પાછા નવા બટાકા આવે ને, જૂના બટાકા આવે ને, તો આનાથી બી બહુ જ મસ્ત બને. તમારી જોડે જૂના બટાકા હોય ને તો જૂના બટાકાનો બનાવજો. હું આમ તો દર સાલ જૂના બટાકા લઈને મૂકી જ દઉં છું, આ સાલ જ મારથી લેવાયા નહીં. હમણાં ઠંડો થશે ને એટલે મસ્ત ક્રન્ચી થઈ જશે. એ રીતે આપણે ફટાફટ બીજો નાખી દઈશું. થોડો કે રહી ના જાય તો પછી બીજા ભાગમાં તમારે શું થશે, તેલમાં એ જ કેવડો આવશે. ફૂલ ગેસ કરી પાછો આપણે અને પાણીમાંથી સીધું આ રીતે નાખી દેવાનું. તળાય જાય એમ કાઢે જવાનું, તમને ફાવે એટલો તળવામાં નાખવાનું, એવું નહીં કે બહુ નાખો ઓછો નાખો, પણ કરજો તમે, બહુ જ મસ્ત લાગે છે. ક્રિસ્પી ક્રન્ચી બનીને તૈયાર થાય. અને સિંગ મેં તમને કીધું એ રીતે શેકી ઠંડી થાય એટલે ફોતરા ઉખાડી લેવાની અને પછી તળીને અંદર નાખવાની. પછી હું તમને લાસ્ટમાં બતાવું કે કઈ રીતે. ચોક્કસથી ફ્રેન્ડ તમે બનાવજો, બહુ જ મસ્ત લાગે, અડતા ભાગી જાય ને એવો ચેવડો છે સરસ. મેં થાળીમાંથી બીજી ડીશમાં કાઢી નાખ્યો એટલે બીજો ગરમ ઉપર નાખું ને તો પેલો ના થઈ જાય, કારણ કે ભાગી જાય અડવા જઈએ ને તોય. આપણો બીજો ફાણ બી તૈયાર થઈ ગયો છે. અને જ્યાં સુધી તમે તેલમાં ના નાખો ને ત્યાં સુધી બટાકા તમારે પાણીમાં જ રાખવાના છીણેલા, એટલે એને કાળા કાળા ના પડી જાય બટાકા. બીજો ઘણ બી આપણો થવા જ આવ્યો છે. મસ્ત ટેસ્ટી ઘરે ચોખ્ખો બનાવીને ફરાળમાં ચેવડો બનાવીને ઉપયોગ કરી શકાય, આપણે ઉપવાસ હોય એટલે, અને લાગે બી બહુ મસ્ત. ચલો તો બીજો બી કેવડો આપણે નીકાળી લઈશું. બહુ જ મસ્ત લાગે અને બનાવવામાં બી બહુ જ કંઈ મોટી વાત છે નહીં, બહુ કંટાળો બી આવે એવું નથી. ખાલી બટાકા છીણી અને પાણીમાં રાખી મૂકવાના અને તેલ મસ્ત મૂકી દેવાનું મોટા વાસણમાં, એટલે તમારે તળતા બી તમને ફાવે. બસ આ જ રીતે પાછું આપણે ફૂલ ગેસ કરી અને જે પાણીમાં બટાકા હોય એ મસ્ત નિતારી અને એમાં નાખી દેવાના.
એમ લાગે કે અધ કચરા તળાઈ જાય ત્યાં સુધી આપણે ગેસ ફૂલ રાખવાનો. પછી એમ લાગે કે થોડું કાચાપણું જતું રહ્યું છે અંદરથી અને સંકોચવા માંડ્યા છે, ત્યારે આપણે ધીમા તાપે સરસ તળવાનું. હું તમને સ્ટેજ બતાવી દઉં. હાલ આપણે ક્યાં સુધી ફૂલ રાખીશું, હાલ ફૂલ રાખીશું, પછી ક્યારે હું ધીમો કરું કે તે હું તમને બતાવું. પછી આવા સંકોચવા માંડે ને એ વખતે પછી તમારે ધીમો કરી દેવાનો. એમ લાગે કે છીણ હવે સંકોચવા લાગ્યો છે, જે સાઈઝ હતી એની અડધી થઈ ગઈ છે, ત્યારે આપણે ધીમા તાપે કરવાનું. ત્યાં સુધી ફૂલ ગેસ ઉપર તળવાનું. ચેવડો તો તમારે ફૂલ ગેસે જ તળવાનો, પણ લાસ્ટમાં બે ત્રણ મિનિટ ધીમો કરવાનો એટલે એને બરાબર કલર તમે લાવી શકો. બાકી ફૂલ ગેસ ઉપર જ તળવાનો, નહીં તો તેલ ભરાઈ જશે અને ક્રિસ્પી નહીં થાય. આ રીતે મેં કીધું એ રીતે બનાવજો, બહુ જ મસ્ત લાગે છે, બહુ મસ્ત થાય છે અને સારો એવો થાય છે ઘરે બનાવો તો. મેં બે બટાકા છીણ્યા હતા તો બી લગભગ મારે બસો ગ્રામ જેવો ચેવડો ઘરે તૈયાર થઈ ગયો છે. ચલો હવે આપણે સિંગદાણા તળી નાખીશું. મેં કીધું શેકીને મેં રાખ્યા હતા, હું આમાં તળીને નાખીશ અને પછી બધા મસાલા કરીશ અને લઈ લઈશું તળી. સિંગદાણા તળાય ત્યારે હું તમને અવાજ સંભળાવું કે કેટલો પોચો થાય જો છે ને, મસ્ત સોફ્ટ થાય, કશું જ નથી. બનાવજો તમે. અને આ સિંગદાણા પહેલાં શેકી અને બધા ફોતરા ઉખાડી અને પછી આ રીતે તળી લેજો, ટેસ્ટી લાગશે. ચલો તો મસાલા કરી દઈએ આપણે. બાય ફ્રેન્ડ, જય અંબે. સંચળ મીઠું લઈ લેવાનું, થોડું સાદું મીઠું લેવાનું, થોડું મરચું લેવાનું, નોર્મલ ઓવર નહીં લેવાનું, અને થોડું ખાંડ લઈશું પીસેલી, જે રીતે તમે સ્વીટ ખાતા હોય એ રીતે. બધા મસાલાને ભેગું કરી લઈશું આ રીતે આપણે. અને પછી એક એરટાઈટ ડબ્બામાં ભરી લેવાનું. તમારે જ્યારે ઉપવાસ હોય ત્યારે તમે આ ચેવડો ખાઈ શકો છો. આ છે આપણો ફરાળી ચેવડો બનીને તૈયાર. બાય ફ્રેન્ડ, જય અંબે.